કરવી છે સ્પેસ લાઇટ કરો તો સ્પેસ લાઇટ મોબાઈલ
વીડિયો ઉતારે. ઓલા બોલાવો બીજી ભાઈ.
सवा चार लाख रुपया वॉच का ही है। என்ன என்னப்பா ஃபஸ்ட்டு லைட்டு வேற ஒரு துணி இல்லையே. மும்பையில் நாலு பேர் காணிக்கான துணி தானே. வீட்டில் வேறு துணியே இல்லை. வந்து கஞ்சி துணி தானே இட்டு உனக்கு வேறு துணி.
મારું નામ બીના છે, બીના સામુએલ. અહીંયા અત્યારે અમે નાની નાની ચોકનો નજીકમાં નાની ખોડિયાર મંદિર પાછળ ખોડિયાર નગરમાં રહીએ છીએ. ચાર વર્ષથી અમે અહીંયા મકાન રાખ્યું છે અમારે પોતાનું. અમે એવું છે, મારા હસબન્ડનું તબિયત થોડું ખરાબ હતું, એમાં ગુરુ શુક્રમાં એ ધંધુકા આવ્યા હતા, એટલે ત્યાં આવીને બે દિવસનું એનું ટ્રીટમેન્ટ ને બધું હતું, એટલે બે ત્રણ દિવસ ઘર બંધ હતા. એમાં અમારા બાજુમાં અમારા નાના ભાઈ રહે છે, એટલે એ લોકોને અમે ચાવીને બધું સોંપીને ગયેલા. ઝાડવાને પાણી પાવા માટે એ આવ્યા ને સોમ મંગળવારે સવારે, તો એમને જોયું આ ગેટ, મેઇન ગેટ તો બંધ જ હતું, પણ રસોડાનું ઓલું લોક તોડીને નીચે નાખેલું હતું. એટલે તરત એ લોકોને અમને ઇન્ફોર્મ કર્યું. અમે ધંધુકાથી તરત નીકળી ગયા અને અગિયાર વાગે અહીંયા પહોંચી ગયા. કિંમતી વસ્તુમાં એવું છે, સોનાનું દાગીના હતા અને રેડી કેશ બી થોડા ઘણા પડ્યું હતું, એટલે એ બધા જ જતા રહ્યા છે. એટલે કબોર્ડમાં બધું તોડફોડ કરીને જ એ લોકોને લઈ લીધું છે. આમ પોણા નવ લાખ રૂપિયા જેવું હતું અને સોનું અઢીસો ગ્રામ, મીન્સ બસો પચાસ ગ્રામ ઉપર હતા. યાદ કર્યું છે. અમે આવીને અગિયાર વાગે અમે જોયા, જોઈને પછી અમે પોલીસ સ્ટેશન ગયા હતા વરતેજમાં, ત્યાં કમ્પ્લેન્ટ કર્યું. પછી એ લોકોને આગળ પછી બપોરે આવીને ગયા હતા બધા ને પોલીસ સારવાર આપ્યું છે અમને બધા બધી રીતે. તો ખ્યાલ નથી, બે દિવસનું અંદર ગમે ત્યારે હશે. એટલે શનિવાર સાંજે તો ભાઈ અહીંયા આવીને ઝાડવાને પાણી પાવીને ગયા હતા. શનિવારે કોઈ ઘટના બન્યું નથી.
તમને.
શનિવાર રાત્રે કે રવિવાર રાત્રે, નહીં તો સોમવાર રાત્રે, આ ત્રણ દિવસમાં ગમે.